નમસ્કાર દર્શક મિત્રો, હું છું આશ્લેષા પટેલ અને આપ જોઈ રહ્યા છો ARAVALLI NEWS. 31 ડિસેમ્બરને લઈને રાજસ્થાન ગુજરાતને જોડતી અરવલ્લી જિલ્લાના શામળાજી અણસોલ ચેકપોસ્ટ પાસે અમદાવાદ ખાતે લૂંટના ઇરાદે બાઇક પર આવેલ દેશી બનાવટની 3 પિસ્તોલ અને 18 જીવતા કારતુસ સાથે ઉત્તર પ્રદેશના ગાઝિયાબાદનો બિરેન્દ્રકુમાર ખટીકને શામળાજી પોલીસે કટવડ ગામની સીમમાં આવેલ આશીષ હોટેલની સામેથી દબોચી પાડવામાં સફળતા મેળવી છે. ત્યારે અરવલ્લી જિલ્લામાં હથિયાર સાથે આરોપીને ઝડપી પાડતા શામળાજી પોલીસ સ્ટેશન પીઆઈ SS માલ તેમજ શામળાજી પોલીસે ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી હતી. શામળાજી પોલીસ સ્ટેશન હદ હેઠળના અનસોલ ચેકપોસ્ટ પાસે વાહન ચેકિંગ દરમિયાન દેશી બનાવટની 3 પિસ્તોલ તથા 18 નંગ જીવતા કારતુસ સાથે બિરેન્દ્રકુમાર ચંદ્રપાલ ખટીક ઉત્તર પ્રદેશના ગાઝિયાબાદનો હીરો હોન્ડા મોટરસાયકલ પર જઈ રહ્યો હતો, જેમાં બાઇકના ગુપ્તખાનામાં દેશી બનાવટની પિસ્તોલ છુપાવી રાખવામાં આવી હતી. પોલીસ તપાસ દરમિયાન લાકડાના હાથાવાળી 3 દેશી હાથ બનાવટની પિસ્તોલ અંદાજિત કિંમત રૂપિયા 90,000 તેમજ 18 નંગ જીવતા કારતુસ 5,400 સાથે પોલીસ બાઇક, પિસ્તોલ અને કારતુસ સહિત કુલ રૂપિયા 1,40,400નો મુદ્દામાલ કબજે કર્યો છે. શામળાજી પોલીસે આરોપી સામે હથિયાર અધિનિયમ કલમ હેઠળ ગુનો નોંધીને જિલ્લા એસઓજી દ્વારા કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આરોપીને અદાલતમાં રજૂ કરવામાં આવતા 7 દિવસના રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા છે. પોલીસ તપાસમાં ખુલાસો થયો છે કે આરોપી સામે અમદાવાદના બોપલ વિસ્તારમાં 73 લાખના રૂપિયાની લૂંટ તથા ચેઇન સ્નેચિંગના ગુનાઓનો ઇતિહાસ છે. પકડાયેલા આરોપી લૂંટના ઇરાદે અમદાવાદ નીકળ્યો હોવાનું તેમજ વધુ પૂછપરછ હાથ ધરાતા અને મોબાઈલ ચેક કરતા જુદા જુદા નંબરોથી જુદી જુદી તારીખે મોલ, હોટેલ, બેંકો, મકાનોના ફોટા, અમદાવાદના કેટલાક વિસ્તારોના લોકેશન પોલીસને હાથ લાગ્યું હોવાનું જિલ્લા પોલીસ વડા મનોહરસિંહ જાડેજાએ પત્રકાર પરિષદ યોજી જણાવ્યું હતું. વૈભવ રાઠોડ, ARAVALLI NEWS, Modasa.
Shamlaji checkpost ખાતે અમારી ટીમ, શામળાજી પોલીસ સ્ટેશનની ટીમ રેગ્યુલર 31 ડિસેમ્બરના કામગીરીમાં ચેકિંગમાં હતી. એ દરમિયાન એક શંકાસ્પદ બાઇક પોલીસને ધ્યાને આવેલું. વધારે ડીપમાં પૂછપરછ કરતા એણે ગોળ ગોળ જવાબ આપ્યા હતા, એટલે એને કારણે થઈને આખું બાઇક ચેક કરતા એ બાઇક સવાર જે હતો બિરેન કરીને, એ ઉત્તર પ્રદેશના ફરુખાબાદથી બાઇક લઈ અને 2 દિવસ પહેલાં નીકળેલો અને લૂંટના ઈરાદે અમદાવાદની આજુબાજુ અથવા અમદાવાદ સિટીમાં ક્યાંય લૂંટ કરવાના ઈરાદે એ 4 લોકો એક સાથે નીકળેલા અને એમની પાસેથી અમે 3 કટ્ટા, દેશી ઇન્ડિયન મેડ ગન અને 18 જીવતા રાઉન્ડ કબજે કરેલા છે. આરોપીનું ઇન્ટ્રોગેશન અત્યારે ચાલુ છે. અમે કોર્ટ પાસેથી 7 દિવસના રિમાન્ડ પણ લીધા છે અને અન્ય આરોપીઓ એમાં પકડવાની કાર્યવાહી માટે એસઓજી દ્વારા તપાસ ચાલી રહી છે અને અલગ અલગ ટીમો અન્ય આરોપીઓ પકડવા માટે અલગ અલગ જગ્યાએ અત્યારે કાર્યવાહી કરી રહી છે.
સાહેબ, અગાઉ આ કોઈ સંડોવાયેલો હતો?
જે આરોપી અમે બિરેન પકડ્યો છે એ આરોપી અગાઉ અમદાવાદ બોપલ ખાતે જાન્યુઆરી મહિનામાં 2025માં 73 લાખની લૂંટ, જેમાં ફાયર આર્મ્સનો પણ ઉપયોગ થયેલો છે, વિથ આર્મ્સ એક્ટ છે. 73 લાખની લૂંટમાં એની ધરપકડ પણ થયેલી છે જે તે સમયે. એ ઉપરાંત અમદાવાદમાં જ ચેન સ્નેચિંગમાં એ સામેલ છે. એની સાથેના જે અન્ય લોકો છે એ લોકો પણ અન્ય અલગ અલગ જગ્યાએ ગુનાઓમાં સામેલ છે.
આ જે બાઇક પકડાયું છે એમાં કોઈ ગુપ્તખાના બનાવેલા હતા આજે બંદૂકો?
આ જે બંદૂકો મળી છે એમાં સીટ નીચે એણે જ્યાં પાના પકડ રાખવાની જગ્યા હોય ત્યાં આ બધી વસ્તુઓ સંતાડેલી. વધારે અગત્યનું એ છે કે આ જે વ્યક્તિ છે એ વ્યક્તિ લાઈવ રાઉન્ડ સાથે નીકળેલો અને કદાચ ઓપરેશન 2-3 દિવસમાં જ, કેમ કે એના મોબાઈલમાંથી ઘણા બધા ઇમ્પોર્ટન્ટ સ્ટ્રેટેજિક જે અમદાવાદના લોકેશન છે કોમર્શિયલ એસ્ટાબ્લિશમેન્ટના, એના લોકેશન અને એના ફોટા અમને મળ્યા છે. એટલે આગળની કાર્યવાહી એ દિશામાં અમારી ચાલી રહી છે.
કોઈ મર્ડરના ઈરાદે આવ્યા એવું કંઈ તપાસ?
હજી સુધી ઇન્ટ્રોગેશનમાં એવું દેખાયું નથી, પણ એવું બની શકે છે. અમે અમદાવાદ પોલીસ સાથે પણ સંપર્કમાં છીએ આ બાબતે, અને જો અન્ય આરોપીઓ વધારે પકડાય તો વધારે ડિટેલ આમાં આવી શકે. અમારી પાસે 7 દિવસ માટે રિમાન્ડ ઉપર છે આરોપી, એટલે અમે બધી જ ડિટેલ આમાં કાઢવાના છે.
Thank you.